junagadh Bhutnath Mahadev મંદિરના મહંત maheshgiriએ આજે પત્રકાર પરિષદ યોજીને મોટા ખુલાસા કર્યા હતા. આ સાથે junagadhના કેટલાક વિડીયો રિલીઝ કર્યા હતા, જેમાં સાધુત્વને લજ્જા આવી જાય તેવા વિડીયો સામે આવ્યા છે. junagadhના અખાડાઓમાં મુજરા અને દારૂની મહેફિલો અને વેશ્યાવૃત્તિ થતી હોવાના વિડીયો સામે આવ્યા છે અને આક્ષેપો maheshgiri દ્વારા કરવામાં આવ્યા છે. પહેલા જોઈએ વિડીયો અને પછી જોઈએ શું કહ્યું maheshgiriએ.
Shivratri और इसमें मुजरे हो रहे हैं, मुजरे तंबू में, sadhu के तंबू में तो मुजरे हो रहे हैं। ये प्रश्न उठाया। वेश्यावृत्ति अखाड़े में चल रही है, ये प्रश्न उठाया। अखाड़े में दारू जब्त हुआ है, ये प्रश्न उठाया। तो ये विरोध करना गलत है? junagadhની પ્રજાને પણ હું કહેવા માંગુ છું, મારો વિરોધ શું? મજાની વાત જોજો, મને ગાદી નથી જોતી. મજાની વાત જોતો, મારે કઈ પોતાને વાંધો નથી, પણ girnarના માટે લડી રહ્યો છું. શા માટે? કે girnarમાં sadhu ટુંડ થઈને પડેલા હોય, આ ન થવું જોઈએ. મારી બેન દીકરીઓ જાય તો ત્યાં કોઈને વાંધો ન આવવો જોઈએ. અખાડામાં, જૂના અખાડામાં વેશ્યાવૃત્તિ કરતા પકડાઈ ગયા. હું વિડીયો બધા આપવાનો છું. વેશ્યાવૃત્તિ કરતા પકડાઈ ગયા, શું વિરોધ ન કરવો જોઈએ? girnarના પવિત્ર સ્થાનમાં થઈ રહ્યું છે. શિવરાત્રીના મેળામાં આ હરિગીરીના ચેલા ચપાટાના તંબુમાં મુજરા ચાલી રહ્યા હતા સાહેબ, મુજરા. શું મારે વિરોધ ન કરવો જોઈએ?
તમે વિચાર તો કરો શું થઈ રહ્યું છે ગિરનારમાં. અને junagadh જો સૂતું રહેશે, ઓલો ગિરિયોન હરિયોન ઠોકી બેહાડશે. હમણાં મને ખબર પડી ઓલો ગિરિયો કે આખું ઘર ટિકિટ માંગવા આવી ગયું. એટલે આ જાગો junagadh વાળાઓ, જાગો, કાં તો પછી ભોગવો, બીજું તો કંઈ નહીં કહી શકું. હું તો સનાતન અને ધર્મ માટે, girnar માટે લડવાનો છું અને લડવાનો જ છું. તમે મજા તમે આપ આપ મજા તો જોવો કે ભ્રષ્ટાચારી, દુરાચારી, બલાત્કારી, અત્યાચારી એના વિરોધમાં આવાજ ઉપાડ્યો તો junagadhનો એક ભ્રષ્ટાચારી એને બચાવવા આવી ગયો. ગજબ છે ભાઈ, આખી ગેંગ બની ગઈ છે.